જખડો દેખાઈ ગયો છે મને. તો હાય ગાઈસ, તો હમણાં આવી ગયા છે અમે કેનલે અને આ રાતે ડ્રોન ઉડી રહ્યા છે. અહીંયા કંઈ ચાર પાંચ ડ્રોન છે, શું કામ ઉડાડ્યા છે આપણને નથી ખબર. અને અમારા ગામની માથે ઉડી રહ્યા છે. અહીંયા તમને દેખાય પણ નહીં, હું ઝૂમ કરીને બતાવું છું. આ જો લાલ પપલે આખે તમને દેખાઈ રહ્યો કે આસા આસો લાલ દેખાય છે. લાલ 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 લાઇટ પટ્ટી હશે. કમ દેખાય છે પણ દેખાય છે ખરું યાર. દેખાતું હોય તો તમે કોમેન્ટમાં કરી દેજો.
મને હમણાં છે અહીંયા.
બંધ કરો ને.
દેખાય.
ડ્રોન આ ઉપર, હા, ઉપર શું કામ ઉતાર્યું છે ખબર નથી. ને ડ્રોન ઉડી રહ્યું છે અહીંયા, બિલકુલ અમારી કેનલની ઉપર જ છે. આ તરફ दूसरा गांव है, इधर हमारा है. તો ઉડી રહ્યું છે ઉપર કઈ સાઈડમાં ડ્રોન ઉડાડે છે. ચાર ડ્રોન છે, ચાર. અને એક હાથે નીચે આવે છે ને ઉપર જાય છે અને ડ્રોન ઉડી રહ્યા છે અહીંયા. કઈ આ રીતે કઈ બાજુ છે?
એ નીલા બીજું છે.
અહીંયા આ આલુ પપલે છે, જો તમે જોઈ શકો છો.
જો બના તો ડેપ જ ને.
તો આ ટાઈપના કંઈ ડ્રોન ઉડાડ્યા છે અને શું કામ ઉડાડ્યા આપણને નથી ખબર. અને તમને નવો અપડેટ આપીએ છીએ, તમે અમારા બ્લોગમાં કન્ટિન્યુ બને રહો. શું કામ ઉડાડ્યા છે જે એક તપાસ કરી લઈએ, તે લગીન તમે અમારા બ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહો. તો હવે ડ્રોન થઈ ગયા છે, નવ ડ્રોન થઈ ગયા છે અને મામલો જે સિરિયસ થઈ ગયો છે. તો તમે જોઈ શકો છો માથે કઈ ડ્રોન આવી ગયા છે આની અંદર. આ જોઈ શકો છો તમે, દેખાશે નહીં કેમ કે જે એક ઉપર લાઇટ પકડી રહી છે. અને ડ્રોન હમણાં હતું ઉપર, બતાવું બતાવું. અલો જાય છે, જો અલો જાય છે, અલો જાય. અને ડ્રોન જઈ રહ્યું છે, ઉપર જાય છે અને હું કામ માટે આવ્યું એ પણ નથી ખબર અમને. આપણે સાઈડ ચાલી રહી છે આ બાજુ. આ શું કારણ આવે છે? નવ થઈ ગયા ડ્રોન. એક આ જો, જો જો જો, માથે જાય છે. આ કેમેરામાં કેપ્ચર પણ નથી થતું. એક તો રાતના ફોન એ કેપ્ચર થાય ને તમને બતાવું હું. જો આ તો કેપ્ચર થઈ જશે. હા, આ જાય છે જો તમને. હા, અહીં તો દેખાતો પણ નહીં કેમેરાની અંદર. તમને વિશ્વાસ હોય તો લાઈક શેર કરો. આપણે તો થકતા નથી કેમ કે હાસુ બોલીએ છીએ કે આન કે ઉપર ડ્રોન જાય છે, પણ કેમેરો કેપ્ચર કંઈ કરતો નથી. અને પેલા આગલામાં જે કેપ્ચર થયું છે, ઝૂમ કરેલો તો કેમેરો ફાટી જતો હતો એટલે. અને એમાં કેપ્ચર કર્યું છે આપણે આજે આને આગલો પાર્ટ છે જેમાં કેપ્ચર કર્યું છે, લાલ લાઇટ પપલે છે. એ તમને હું એડિટિંગમાં આમ ગમે તેમ મૂકી દઈશ અને તમે જોઈ શકશો. એમાં ડ્રોન રાતે પાછા હમણાં 8-9 વાગી ગયા છે અને 8-9 વાગ્યા શું કામ ઉડાડે છે ખબર નથી. રાતે તો કંઈ ડ્રોન કેપ્ચર કરી નથી શકે લાઇટો સિવાય, બીજું શું કરે કેપ્ચર?
તો આ બધા ડ્રોન જોવા માટે પબ્લિક ભેગી થઈ ગઈ છે, ગામવાળા. હા, અને આવી ગયું છે આ બાજુ ડ્રોન. કોઈ વધારે આવી ગયું છે. જો આ પીછે પીછે દેખેગા નહીં, કેમેરા રોટેટ કરના પડેગા. જોઈ શકો છો, આદિક પણ આવી ગયો છે ડ્રોન જોવા માટે. યો સિંહ, જોની સિંહ આવી ગયા છે. હા છે કેનલે, અમે આવ્યા હતા કેનલે ફરવા માટે. જરીક એડિટિંગનું કામ હતું તે પતાવી દીધું છે, કારણ કે આપણા ઘેર નેટવર્ક આવતો નથી. અને બેન્ચ હું કામ આવ્યા પણ નથી ખબર. અને ક્યાં પેલા પેલા હારી બતાવો છે, કઈ છે બતાવો. જોઈ શકો છો તમે, ડ્રોન કઈ આ ટાઈપના આવી ગયા છે. આ બધા ડ્રોન જોવાવાળા ભેગા થઈ ગયા છે. કોઈ દિવસ ડ્રોન જોયું નથી એટલે નવ ડ્રોન આવી ગયા છે. અમે બેઠા બેઠા ગણતા હતા, કારણ કે અમે હતા નવરા. તો તમને મળીએ છે આવા નવા બ્લોગમાં અને આ બ્લોગ આ સમાપ્ત થઈ જશે. અને જો આગળ પાર્ટ આવે નવો તો તમને બતાવીશ ડ્રોનનો. એટલે કાલે તમને સવારમાં નવો એક બીજો બ્લોગ આવશે ને, એનાથી ખબર પડશે ડ્રોનનો શું મામલો હતો એ, કેમ કે આપણા હમણાં ચેક બેક કોઈ કરી દેશે. તો હાય ગાઈસ, તો તમને બતાવ્યા કે હોય તો હમણાં જખરો જખરો ઓલા એની મનો હમણાં પણ ગાડી ઉપર અમે બે વિશાલ હાથે બાઇક લઈને આવ્યા હતા. અમે તમને બતાવ્યા છે નહીં, અમે ફરીને જઈએ છીએ ડુંગળી ભાટકીને. જખરો હતો વાતે મોબાઈલ લોક કરતા કરતા જખરો લાઈટ પાડજો. હા, ધીમા ધીમા દેખાય કે નહીં લાગે? લાઈટ પર, લાઈટ પર, લાઈટ પર, લાઈટ પર, લાઈટ પર, લાઈટ પર ને દીપાકા, લાઈટ પર, લાઈટ પર દોડે છે ગાડી. તો ગાઈસ, જખરો છે.
બરાબર લાઈટ
હા, વાના ગાડી આપણે વાના થોડી જઈએ, ચાલુ કરી જઈએ જઈએ એ વીડિયો.
બરાબર.